વલસાડ ની R.M અને V.M Desai Vidyadham સ્કૂલમાં એન્યુઅલ ડેની થઈ ભવ્ય ઉજવણી. વલસાડ જિલ્લાની પ્રતિષ્ઠિત ગણાતી એવી R.M અને V.M Desai Vidyadham સ્કૂલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ રંગેચંગે એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ 2025-2026 અંતર્ગત તારીખ 24 ડિસેમ્બર 2025ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી રાજશ્રી ટંડેલ, શ્રી વલસાડ સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ વિનોદચંદ્ર મગનલાલ દેસાઈ, સેક્રેટરી દૌલતભાઈ દેસાઈ, R.M અને V.M Desai Vidyadham સ્કૂલના પ્રિન્સિપલ બીજલકુમારી પટેલ, ભાગડાવડા ગામના સરપંચ ધર્મેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખાસ કરીને નાના બાળકોએ સ્ટેજ પર નૃત્ય સહિત અનેકવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ એન્યુઅલ ડે કાર્યક્રમ સ્કૂલના પટાંગણમાં રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓના વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પહોંચ્યા હતા, એટલે આપણે અંગ્રેજોને પણ પછાડી દીધા. એવું કામ આપણે કરીએ છીએ. અને આવનારા 1.5થી 2 વર્ષમાં જ આપણા મોદી સાહેબનું સ્વપ્ન છે કે આપણું ભારત દેશ પૂરા વિશ્વમાં ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બને અને 2047 લગીને જ્યારે આપણા ભારત દેશના લીધો છે અને એના માટે આપણે બધા નવયુવાનોએ એનો માન પ્રોત્સાહન આપવાનું છે. અને આપણા મોદી સાહેબે પણ ખાસ કરીને જ્યારે 15મી ઓગસ્ટ લાલ કિલ્લામાંથી એમણે આહવાન કર્યું હતું કે એમનું એક વિઝન છે કે આવનારા દિવસોને આવનારા વર્ષોમાં આપણા દેશમાં 1 લાખ યુવાનોને સક્રિય રાજનીતિમાં જોડવા છે. એનું મુખ્ય કારણ કે આપણે જે ભારતનું સ્વપ્ન જોઈ રહ્યા છે, વિકસિત ભારત જોઈ રહ્યા છે અને વિશ્વમાં જે ડંકો વગાડે એવો ભારત જોઈ રહ્યા છે, એ કોઈ
એનો આનંદ છે. અને સંસ્થાએ જ્યારે વાલીઓ સાથે આ વિશ્વાસ સંપાદન કર્યું છે ત્યારે જ આટલી બધી જનમેદની જેવું અહીંયા ઉપસ્થિત થયા છે. તો આજના આ કાર્યક્રમ માટેની સંસ્થાની ખૂબ ખૂબ શુભેચ્છા. જ્યારે કાર્યક્રમ મેં જોયો તો એની અંદર ભારતીય સંસ્કૃતિનો દરેક ધર્મ સાથે જોડાયેલો ઉત્સવ, એટલે એને નામ પ્રમાણે જ દરેક તહેવારો આપણે આજે વિદ્યાર્થીઓના માધ્યમથી અહીં નિહાળીશું. કોઈ તહેવાર એવો બાકી નથી રહ્યો આખા મેન્યુમાં કે કોઈ તહેવાર, કોઈ પણ દરેક સંસ્કૃતિનો એક તહેવાર આવી ગયો છે. તો આપણા વિદ્યાર્થીઓ સમગ્ર ભારત દર્શનની સાથે આપણી સંસ્કૃતિનું દર્શન આજે આપણને કરાવશે. તો આજે જ્યારે આપણે આ સૌને માર્ગદર્શન, પ્રોત્સાહન, એમને સપોર્ટ કરવા માટે ભેગા થયા છે, તો આ સપોર્ટ એ સંસ્કૃતિની સાથે સાથે, આજે સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સાથે વિદ્યાર્થીને એના દરેક ક્ષેત્રમાં આપતા રહીએ. સંસ્થા પોતાનું કામ બહુ જ સરસ રીતે કરે છે અને એટલા જ માટે આટલી બધી કૃતિઓ, કદાચ રાત્રે 10 પણ વાગી જશે એવું લાગે છે, એટલી બધી કૃતિઓ અહીંયા બાળકો રજૂ કરવાના છે. અને પછી જાણ્યું તો અહીંની સંખ્યા આટલી બધી છે કે કોઈ વિદ્યાર્થી રહી ના જાય એનું સંપૂર્ણ ધ્યાન રાખીને આજે અહીંયા પ્રસ્તુતિ થશે જ. તો આ પ્રસ્તુતિ તૈયાર કરવા માટે જે શિક્ષકોએ, આચાર્યશ્રી અને સંસ્થાએ જે જહેમત ઉઠાવી છે, આપણા જ બાળકોની અંદર રહેલી ક્ષમતાઓ, ગાંધીજીએ કીધું છે કે સાચી કેળવણી એ જ છે કે જે વ્યક્તિની અંદર કૌશલ્ય રહેલું છે એને બહાર કાઢવાના પ્રયાસો કરવા, એ જ સાચી કેળવણી છે. અને આપણા ભારતનું ભાવિ એ વર્ગખંડોની અંદર જે ઘડાઈ રહ્યું છે એવું કોઠારી કમિશનમાં કહ્યું છે. તો નવી શિક્ષણ નીતિ 2020ને પણ કલા સંસ્કૃતિને બહુ જ મહત્ત્વ આપ્યું છે, સ્કિલને પણ એટલું જ મહત્ત્વ આપ્યું છે. અને સંસ્થા એટલા જ માટે આપણા બાળકોને એ દરેક પ્રકારના સ્ટેજ આપવા માટે હંમેશા સતત તત્પર રહે છે. સાથે સાથે નવી ટેકનોલોજીમાં આજે વિશ્વ વિકસતું જાય છે, ત્યારે વિકસતા વિશ્વ સાથે આપણા પણ વિદ્યાર્થીઓ એ વિકસતા વિશ્વની સાથે દોડ લગાવી શકે એ માટેનું જરૂરી શિક્ષણ પણ અહીંયા થઈ રહ્યું છે. કારણ કે આ કેમ્પસ સાથે એક લાગણીનો સંબંધ છે. આ કેમ્પસમાં હજારો વિદ્યાર્થીઓ અત્યાર સુધીમાં ભણી ચૂક્યા છે અને અત્યારે ભણી રહ્યા છે અને ભવિષ્યમાં ભણવાના છે. તો એક સમાજ માટે શિક્ષણ સાથે જે કાર્ય કરી રહી છે આ સંસ્થા એ ઉમદા અને સરાહનીય છે. તો મારા ખૂબ ખૂબ અભિનંદન સંસ્થાને કે આ જ રીતે કાર્ય કરતા રહો. સાથે આટલા બધા વાલીઓ જ્યારે ઉપસ્થિત છે તો મારે ખાસ અનુરોધ છે કે તમારા બાળક પર તમે ભરોસો રાખો. અહીંયા જે આજે કૃતિઓ રજૂ થશે ને એ શિક્ષકોએ વિદ્યાર્થીઓ પર રાખેલા ભરોસા પર છે કે વિદ્યાર્થી પર એમને પૂરેપૂરો ભરોસો છે કે અમે શીખવીશું એના કરતાં 10 ગણું અહીંયા પરફોર્મન્સ થશે અને એ પરફોર્મન્સ આપ જોશો જ.